નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ ચૌદ આઠ બે હજાર ચોવીસ અને વાર બુધવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમને મળી રહેશે. તો શરૂ કરીએ ઊંઝા તારીખ ચૌદ આઠ બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જેનો નીચો ભાવ છે અઢારસો પંચોતેર અને ઊંચો ભાવ છે બે હજાર નવસો બાવન. ઈસબગુલ જે છે બાવીસો નેવુંથી સત્યાવીસો પંદર. તલ સફેદ જે છે એકવીસો એકાવનથી ચોવીસો નવ્વાણું. અને હવે આગળ છે સુવા જે છે તેરસોથી સત્તરસો પિસ્તાલીસ. વરિયાળી જેનો નીચો ભાવ છે નવસો પચાસ અને ઊંચો ભાવ છે સાડત્રીસો વીસ. રાયડો જે છે એક હજાર દસથી એક હજાર એકાવન. અને હવે છેલ્લે છે જીરું જે છે ચુમ્માલીસો પંચાવનથી પંચાવનસો પાસઠ. તો આ હતા આજના બજાર ભાવ.